રાજા પરીક્ષિતે પ્રશ્ન કરીને કહ્યું કે દશવિધિ સૃષ્ટિ નિર્માણ કરી તો પછી આટલો બધો વિસ્તાર કઈ રીતે થયો બોલે રાજન આવો જ પ્રશ્ન એકવાર વિદુરજીએ મૈત્રેયને કર્યો બોલે વિદુરજી તો અમારા વડીલ છે તો મૈત્રેય ઋષિની અને વિદુરની મુલાકાત એનો સમાગમ એનો સત્સંગ ક્યાં થયો એ મને કહ્યું મહાભારતના યુદ્ધ પહેલાંની ચર્ચા ભાગીદારીની વાત ચાલતી હતી અને એમાં એક દિવસ વિદુરજી એ પોતાનો મત આપ્યો કે પાંડવોનો હિસ્સો એને મળવો જોઈએ અને પરિણામે દુર્યોધનને ગુસ્સો આવ્યો વિદુરજીને ધક્કો મારીને કાઢી મૂક્યો વિદુરજી એની પત્નીને કહ્યું કે હવે હું નિવૃત્ત થયો છું મને યાત્રા કરવા જવું છે અને વિદુરજી યાત્રા કરવા માટે નીકળ્યા અને વ્રજમાં આવ્યા જ્યાં ભગવાને બાળ લીલા કરી હતી એવી રમણ રેતી ઉદ્ધવજીની મુલાકાત થઈ અને ઉદ્ધવજી એ વિદુર સમાચાર આપ્યા પરમાત્મા સ્વધામ ગમન કરી ગયા છે એટલે વિદુરજી બહુ રીડ્યા પણ ઉદ્ધવજી એ કહ્યું કે વિદુર તમને ઈશ્વર યાદ કરતા હતા પ્રાચીના પીપળા નીચે વિદુરજી કહ્યું મને યાદ કર્યો તો હા મૈત્રે ઋષિ તમારા માટે કંઈક ભલામણ કરતા હતા કે મારો વિદુર તમને ક્યાંક રસ્તામાં મળે તો એને આટલું જ્ઞાન આપજો તો મહારાજ તમે મૈત્રે ઋષિ પાસે જાઓ ને અને વિદુરજી મૈત્રે ઋષિ પાસે આવ્યા અને મૈત્રે ઋષિએ વિદુરના પૂર્વજન્મની કથા કરી કે મહારાજ તમે અત્યારે શુદ્ર દાસીને ત્યાં દીકરા તરીકે આવ્યા છો પણ તમે મૂળ યમરાજ માંડવ્ય નામના સંતનો તમે અપરાધ કર્યો અને પરિણામે માંડવ્ય એ તમને સાપ આપ્યો તમે અત્યારે આ યોનીમાં આવ્યા છો આનંદ થયો અને ત્યાં પુનઃ સૃષ્ટિની ઉત્પત્તિની કથા શરૂ થઈ ભાગવતમાં સૃષ્ટિની ઉત્પત્તિની કથા બે વખત આવે છે કલ્પભેદમાં કથા છે કલ્પભેદ કલ્પ એટલે સમયનું માપ છે छेलू, छेलू कल पर समय भेगी एक मिनिट मिनिट भेगी एक कलाक थे तर कलाक भेगी करो एट्ले प्रहर थे चार प्रहर भेगा करो एट दिवस बीजा चार प्रहर भेगा करो ಅಟ್ಲೆ ರಾತ್ ಬಣೆ ಆ ದಿವಸನೆ ರಾತ್ ಬೇ ಬೇಗ करो એટલે 1 ದಿವಸ मतलब 어ರಾತ್ರ کہہವಾมา આવે ಅವ 7 ದಿವಸ ಬೇಗ کرو એટલે ಸಪ್ತಾಹ કહેવાય ಅನೆ 2 ಸಪ್ತಾಹನೆ ಬೇಗ کرو એટલે ಪಕ್ಷ 2 ಪಕ್ಷ ಬೇಗ کرو એટલે ಮಾಸ 2 ಮಾಸ ಬೇಗ થાય એટલે 1 ಋತು થાય আবি 3 ಋತು ಬೇಗಿ થાય એટલે 1 ಅಯನ ಬಣೆ અને બે અયન ભેગા થાય એટલે એક વર્ષ થાય આ કથા ભાગવતના ત્રીજા સ્કંદમાં છે અયન બે છે આપણે દક્ષિણ અને ઉત્તર સૂર્ય ભગવાન છે ને આમ પૂર્વથી પશ્ચિમમાં જાય એનું રોજનું આ કામ પૂર્વથી પશ્ચિમમાં જાય પણ એ આમ લગભગ સીધા ન ચાલે થોડા ત્રાસા ચાલે દક્ષિણ તરફ ઝૂકીને ચાલે એને દક્ષિણાયન કહેવામાં આવે અને ઉત્તર તરફ ઝૂકીને ચાલે એને ઉત્તરાયણ કહેવામાં આવે આ બે અયન ભેગા થાય એટલે એક વર્ષ થાય સૂર્ય ભગવાન બિલકુલ મધ્યમાં ન ઉત્તર ન દક્ષિણ એ વર્ષમાં એક જ દિવસ હોય છે પછી એ આમ એક એક દિવસે એટલે આપણી જે જ્યોતિષની ગણતરી છે એ સૂર્યને આધારિત છે આપણા દિવસ રાત સૂર્યને આધારિત છે અને પરફેક્ટ એટલું બધું ગણિત છે આપણું all